નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આવેલ મહત્ત્વની અપડેટ, જેની વાત આજની વિડીયોમાં કરીશું બિલકુલ શોર્ટમાં. તો જે પણ ઉમેદવારો નવા છે, એકવાર આપણા ટેલિગ્રામ પ્લેટફોર્મ અને સાથે આપણે આ યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન જરૂરથી કરી લે, જેથી કરી સ્પેશિયલી વર્ગ 3 ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને આવી અવનવી અપડેટ મળતી રહે. દોસ્તો, નોટિફિકેશન પ્રમાણે જાહેરાત ક્રમાંક 213, 215, 221ની જે પણ ભરતીઓ છે તેની સ્પર્ધાત્મક કસોટીની જે તારીખ છે તે અંગે અગત્યની એક સૂચના વિશે ઇન્સ્ટ્રક્શન આવી છે. સીબીઆરટી એટલે કે એમસીક્યુ ટાઈપની કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી જે પરીક્ષાનું આયોજન કરેલું છે તેની તારીખ અને સમય નીચે મુજબ રહેશે. સૌથી પહેલાં વાત કરીએ 215 જાહેરાત ક્રમાંક પ્લાનિંગ આસિસ્ટન્ટ. પરીક્ષા 30 માર્ચના રોજ લેવાશે. પ્રથમ શિફ્ટમાં 9થી 12, દ્વિતીયમાં 2થી 5 વાગ્યા સુધી. 221 નંબરની જાહેરાત ગ્રાફિક ડિઝાઇનર, 30 માર્ચના રોજ પરીક્ષા લેવાશે 2થી 5 સુધી. જાહેરાત ક્રમાંક 213 સર્વેયર મહેસૂલ વિભાગ, વન પર્યાવરણ વિભાગ, તો 31 માર્ચના રોજ પ્રથમ સેશન 9થી 12, દ્વિતીય સેશન બપોર 2થી 5 દરમિયાન. તો સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ હવે પછીથી મૂકવામાં આવશે. જે પણ ઉમેદવારો આ ભરતીના ફોર્મ ભર્યા છે, પરીક્ષા છે, તમે તમામને બેસ્ટ ઓફ લક. માહિતી ગમી હોય, વિડીયો એકવાર જરૂરથી લાઇક કરી જણાવજો.